આજરોજ કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણ તાલુકાની તમામ ગ્રામ્ય પંચાયતોમાં સામાજિક ન્યાય સમિતિની રચનાઓ કરી કાર્યરત કરવા માટે આવેદનપત્ર કરજણ તાલુકા પંચાયત ખાતે આપવામાં આવ્યું. ગુજરાત પંચાયત ધારો 1993ની કલમ 92 હેઠળ ગ્રામ્ય પંચાયતમાં વિવિધ સમિતિઓની રચનાઓ ફરજિયાત છે, ત્યારે કલમ 92 મુજબ ગ્રામ્ય પંચાયતોમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત આદિજાતિઓની વ્યક્તિઓ સહિત સમાજના નબળા વર્ગના લોકોને સામાજિક ન્યાય મળે તે માટે આવશ્યક જણાતા સામાજિક ન્યાય સમિતિ રચના કરવામાં આવી અને વર્ષમાં ચાર મિટિંગ કરવામાં આવે તેમ જણાવ્યું હતું. સાથે પંચાયત ધારાની જોગવાઈ મુજબ સામાજિક ન્યાય સમિતિની બેઠક નિયમિત યોજાઈ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના મૂળભૂત અને પાયાગત વિકાસના તમામ કામોના ઠરાવો કરી અમલીકરણ કરવા માટે તલાટી કમ મંત્રીઓને સૂચના આપવામાં આવી. તેમજ નવીન ચૂંટાયેલા પંચાયત ધારાની જોગવાઈ મુજબ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષને ગ્રામ્ય પંચાયતમાં બેસવા માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવી, લેટર પેડ સહિતની સુવિધા ગ્રામ્ય પંચાયતના બજેટમાંથી પૂરી પાડવી સહિતના મુદ્દાઓ સાથે પંચાયત ધારાનું કડક અમલ કરાવવા આવેદનમાં જણાવ્યું હતું. આવેદનપત્ર કરજણ તાલુકાના મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર દ્વારા પાઠવવામાં આવ્યું હતું.
આજરોજ કરજણના તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને એક રજૂઆત કરવામાં આવી છે, જે રજૂઆતની અંદર સામાજિક ન્યાય સમિતિના ચેરમેનની નિમણૂક કરવામાં આવે તથા જે તે અધ્યક્ષની નિમણૂક થયા પછી બોડી બનાવવામાં આવે, દર 3 મહિને મિટિંગ લેવામાં આવે અને એ સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને પંચાયતની અંદર એક ટેબલ, ખુરશી તથા લેટર પેડ તથા સહી સિક્કા જે પંચાયત ધારાની અંદર જોગવાઈ છે તે મુજબ એ કડકમાં ચુસ્તમાં ચુસ્ત અમલ થાય આપણા તાલુકાની અંદર, તે માટેની એક રજૂઆત કરી છે. અને સામાજિક ન્યાય સમિતિનું સ્તર ઊંચું આવે અને લોકોને જાણકારી મળે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા બીજા અન્ય પછાત વર્ગના વિકાસના કામોનો વેગવંતા બને એ બાબતે આજરોજ અમે રજૂઆત કરી છે.
આપનું નામ?
મિનેશ એસ પરમાર.